Hello my dear student, કેમ છો બધા મજામાં? I hope કે તમારું જે છે 11th સ્ટાન્ડર્ડની અંદર જે ચેપ્ટર નંબર 8 જે છે એ પ્રોપર તમે રીડિંગ કરી લીધેલું હશે, રાઈટ? અને આજના લેક્ચરની અંદર બેટા, જે આપણે ચેપ્ટર નંબર જે 1 જે છે એ સજીવ વિશ્વ, the living world, એના વિશે જે છે એ આજના લેક્ચરની અંદર આપણે ડિસ્કશન કરવા જઈ રહ્યા છીએ બેટા. તો આ ચેપ્ટરની અંદર બેટા, સિમ્પલ એકદમ ઇઝીએસ્ટ તમારો ટોપિક જે છે એ સજીવ વિશ્વ જે છે બેટા, સજીવોની અંદર જે વિવિધતા જે છે એના વિશેની માહિતી આપેલી છે બેટા, રાઈટ? જેમ કે ફોર એક્ઝામ્પલ, કોઈ પણ સજીવ જે છે, જ્યારે એનું સ્પેસિફિકલી જ્યારે ડિવિઝન કરવાનું હોય, એટલે કે વર્ગીકરણ કરવાનું હોય, કારણ કે આપણને ખ્યાલ છે કે આપણા સજીવની આસપાસ જે છે એ ઘણા બધા જે છે એ લાખો સજીવો જે છે એ વસે છે, રાઈટ? હવે બધાને ઓળખવું થોડું મુશ્કેલ છે, હે કે નહીં? હવે આ મુશ્કેલી સર્જાય છે જેના કારણે જે છે એ દરેક સજીવને એક સ્પેસિફિક આપણે એક આઈડેન્ટિફાઈ કરી શકીએ, રાઈટ? સહેલાઈથી એને નામકરણ આપી શકાય એના માટેનું એક બેઝિક તમને જે છે એ ચેપ્ટર આપેલું છે બેટા, એ છે સજીવોમાં વિવિધતા, રાઈટ? તો અહીંયા તમે જે છે એ તમારી સ્ક્રીન સામે તમે જોઈ શકો છો બેટા કે જેની અંદર નામ આપેલું છે બેટા, Diversity in the living world. નામ ઉપરથી તમને આઈડિયા વિશે બેટા, ડાયવર્સિટી ઇન the living વર્લ્ડનો મતલબ શું છે? તો ડાયવર્સિટીનો મતલબ એવો થાય છે બેટા કે અહીંયા જે છે એ તમને વિવિધતા જોવા મળે છે. કોની અંદર વિવિધતા જોવા મળે છે બેટા? તો કે સજીવ વિશ્વમાં. મેં તમને કીધું ને કે આપણા પૃથ્વી ઉપર જો આપણે વાત કરીએ તો લાખો જાતિઓ વસે છે, રાઈટ? આ લાખો જાતિઓની અંદર કઈ કઈ વસ્તુ છે? પ્રાણીઓ આવી જશે, વનસ્પતિ આવી જશે, સૂક્ષ્મ જીવો આવી જશે, ઘણા બધા સજીવો આવી જશે, હે કે નહીં? આ બધા સજીવોને મુશ્કેલ, મતલબ જાણવા માટે થોડું ડિફિકલ્ટ થશે, રાઈટ? મેં તમને હમણાં જ વાત કરી એમ, જેમ કે ફોર એક્ઝામ્પલ, આપણા ઘરની અંદર પણ આપણા ફેમિલી મેમ્બર જે છે એના સ્પેસિફિક નામ આપેલા છે બેટા, રાઈટ? તો આ નામની સાથે સાથે આપણને સિમ્પલ આપણને ખ્યાલ છે કે એક સ્પેસિફિક આપણને આઈડેન્ટિટી આપણા પેરેન્ટ્સ તરફથી મળે છે, રાઈટ? એવી જ રીતે વૈજ્ઞાનિક ભાષાની અંદર જો આપણે કોઈ પણ સજીવોને ક્લાસિફાઈ કરવું હોય તો, રાઈટ, તો એના માટેનું અહીંયા તમને જે છે એ તમને યુનિટ આપેલું છે. તો તમે જોઈ શકો છો બેટા કે અર્નસ્ટ મેયર, બરાબર બેટા, એક સાયન્ટિસ્ટ છે, તે તમારે ખાસ યાદ રાખવાનું છે કે જેને 20મી સદીના ડાર્વિન તરીકે ઓળખવામાં આવે છે બેટા. કોના તરીકે ઓળખવામાં આવે છે બેટા? 20મી સદીના ડાર્વિન તરીકે ઓળખવામાં આવે છે. આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે બેટા. ઓકે, ડાયરેક્ટલી ક્વેશ્ચન પૂછી શકે છે 1 માર્કની અંદર તમને NEET ક્વેશ્ચનની અંદર બેટા, સોરી, ઇવન તમારા સ્કૂલ એક્ઝામિનેશનમાં પણ તમને ક્વેશ્ચન પૂછી શકે છે બેટા. તો અર્ન્સ્ટ મેયર બેટા એક સાયન્ટિસ્ટ છે જેને 20મી સદીના ડાર્વિન તરીકે ઓળખવામાં આવે છે, રાઈટ? ચલો, ફર્ધર ડિસ્કસ કરીએ છીએ બેટા. તેઓએ વર્ગીકરણ વિદ્યા, ત્યારબાદ જે છે યાદ રાખવાનું છે ઉદ્વિકાસ, ત્યારબાદ સિસ્ટમેટિક છે, સિસ્ટેમેટિક્સનો મતલબ થશે બેટા સિસ્ટેમેટિક્સ, ઓકે, સિસ્ટેમેટિક્સ જેને વર્ગીકરણ વિદ્યા તરીકે પણ, સોરી, પદ્ધતિસરનું વિજ્ઞાન તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ જે બેટા આપેલું છે જીવ વિજ્ઞાનની ફિલોસોફી, રાઈટ, એટલે કે તત્વજ્ઞાન તમે કહી શકો, બરાબર? જાતિ વિશેનો જૈવિક ખ્યાલ. તો તમને એવો ક્વેશ્ચન પૂછે બેટા કે આ અર્ન્સ્ટ મેયરે બીજું કઈ કઈ વસ્તુ જે છે એ કરેલી છે બેટા, કેના વિશેનો ખ્યાલ આપેલો છે? તો પહેલી વસ્તુ તમે જોઈ શકો છો કે તમારી સ્ક્રીન સામે છે બેટા કે જ્યારે ઉદ્વિકાસ જે છે અથવા તો વર્ગીકરણ વિદ્યા જે છે, ત્યારબાદ જે છે એ સિસ્ટેમેટિક, સિસ્ટેમેટિકનો મતલબ છે બેટા પદ્ધતિસરનું વિજ્ઞાન, રાઈટ? આના સિવાયનું જીવવિજ્ઞાનની ફિલોસોફી અને જાતિ વિશેનો જૈવિક ખ્યાલ, આ બધી જ વિશેની માહિતી જે છે બેટા એ અર્ન્સ્ટ મેયર જે છે એ નામના વૈજ્ઞાનિકે આપેલો છે. હવે તમને ક્વેશ્ચન થાય કે મેડમ, આવું તો ફર્સ્ટ ચેપ્ટરમાં ક્યાંય છે ને? બેટા છે, કારણ કે દરેક ચેપ્ટરની અંદર સ્ટાર્ટિંગની અંદર ચેપ્ટર શરૂ કરતા પહેલા એક એક વૈજ્ઞાનિક આપેલો છે બેટા, રાઈટ? અને આ વૈજ્ઞાનિકની અંદર એનું એક એણે શું કામ કરેલું છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, રાઈટ? તો એના માટેથી એમાંથી આ પેરેગ્રાફ જે છે એ લેવામાં આવેલો છે, કારણ કે તમને ઘણી વખત જે છે આવા ક્વેશ્ચન જે છે એ પૂછાઈ શકે છે કે અર્ન્સ્ટ મેયરને 20મી સદીના ડાર્વિન તરીકે ઓળખવામાં આવે છે, માની લો કે સાચું છે કે ખોટું, જવાબ આપો, રાઈટ? તો આપણને ખબર હોવી જોઈએ કે આપેલું વિધાન જે છે એ સાચું વિધાન છે. ચલો, ત્યારબાદ બેટા આપણે ડિસ્કસ કરીએ તો પૃથ્વી પર રહેલા સજીવો જેવા કે મેં તમને હમણાં જ કીધું વનસ્પતિ છે, ઇવન પ્રાણી છે બેટા, સૂક્ષ્મ જીવો છે, એનો રચના છે, એનો આકાર છે, કદ છે, સ્વરૂપ છે, ઘણી બધી બાબતમાં શું જોવા મળે છે બેટા? વિવિધતા જોવા મળે છે. એને જૈવ વિવિધતા કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે પૃથ્વી પર રહેલા સજીવો જેવા કે વનસ્પતિ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવો, તેઓના કઈ કઈ વસ્તુ બેટા? તો કે આકાર, તેઓના આકાર, કદ, પ્રમાણ, રંગ, જીવનચક્ર બેટા, રાઈટ? જીવનચક્ર. આના સિવાયનું તમે જો તો બીજા અનેક બાબતોમાં શું જોવા મળે છે બેટા? અહીંયા વિવિધતા જે છે એ તમને જોવા મળે છે. ક્લિયર? તો આ આપણને ખબર હોવી જોઈએ બેટા કે જૈવ વિવિધતા એટલે શું. તો અહીંયા તમારો ડાયરેક્ટલી ક્વેશ્ચન બનશે બેટા, રાઈટ? શું ક્વેશ્ચન બનશે? પૃથ્વી પર રહેલા, ખાસ યાદ રાખજો, કઈ કઈ વસ્તુ બેટા? વનસ્પતિઓ, ત્યારબાદ પ્રાણીઓ અને પ્લસ સૂક્ષ્મજીવો, રાઈટ બેટા? તેઓના જે છે એ આકાર, કદ, પ્રમાણ, રંગ અને જીવનચક્ર, આ બધાની બાબતમાં શું જોવા મળે છે? વિવિધતા જોવા મળે છે, જેને જૈવ વિવિધતા કહેવામાં આવે છે. હવે તમે સમજો કે દરેકે દરેક ખાસ યાદ રાખજો, દરેકે દરેક વિવિધ પ્રકારના સજીવ જે છે એ કોનું પ્રતિનિધિત્વ કરે છે બેટા? તો યાદ રાખજો, એક જાતિનું પ્રતિનિધિત્વ કરે છે. જેમ કે ફોર એક્ઝામ્પલ મનુષ્ય જાતિ, રાઈટ? ફોર એક્ઝામ્પલ આપણે કોઈ બી તમે જે છે એ એક્ઝામ્પલ લેજો, હરણની જાતિ, વાઘની જાતિ. સિમ્પલ છે બેટા કે કોઈ પણ દરેકે દરેક સ્ટેજની અંદર આપણને ખ્યાલ છે કે વિવિધ પ્રકારના સજીવ એને એક નામ આપવામાં આવે છે પર્ટિક્યુલર, જેને જાતિનું પ્રતિનિધિત્વ કરે છે, જેને ઇંગ્લિશમાં સ્પીસીસ પણ કહેવામાં આવે છે. તો એનસીઈઆરટીની લાઈન છે બેટા કે હાલના તબક્કે વિશ્વમાં તમે જોવા જાઓ તો ઓલમોસ્ટ બેટા 1.7થી લઈ અને 1.8 લાખ, ખાસ યાદ રાખજો બેટા, 1.7થી લઈ અને 1.8 લાખ જેટલી જે છે એ જાતિઓની સંખ્યા જે છે એ ઓળખાયેલી છે અને તેમનું વર્ણન કરેલું છે. દરેક અલગ અલગ ભૌગોલિક સ્થાને પોતાની વનસ્પતિ અને પ્રાણી સજીવ જોવા મળે છે. જેમ કે ફોર એક્ઝામ્પલ સ્પેસિફિક કોઈ એક એરિયા લઈ લો, માની લો કે તમે જે જગ્યાએ રહો છો એ એક એરિયા લઈ લો બેટા. હવે એ એરિયાની અંદર, એ વિસ્તારની અંદર વનસ્પતિની જાત અલગ અલગ, માની લો કે લીમડો છે તો લીમડામાં પણ વેરાયટી તમને જોવા મળે છે, રાઈટ? જેમ કે ફોર એક્ઝામ્પલ આપણે કોઈ બી બીજી વનસ્પતિ લઈએ તો એની અંદર પણ તમને, જેમ કે ફોર એક્ઝામ્પલ તુલસી લો, રાઈટ? તો તુલસીના છોડની અંદર પણ તમને વિવિધતા જોવા મળશે બેટા. તો અહીંયા દરેકે દરેક સજીવની અંદર જે છે એ જાતિનામાં પણ તમને શું જોવા મળશે? અહીંયા વિવિધતા જોવા મળશે. તો ઇન શોર્ટ અલગ અલગ ભૌગોલિક સ્થાનની અંદર, વિસ્તારની અંદર જે છે એ સજીવો પણ આપણને કેવા જોવા મળશે બેટા? અલગ અલગ આપણને જોવા મળશે. ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. નેક્સ્ટ તમને જે આપેલું છે કે કોઈ પણ સજીવ, કારણ કે આપણને હમણાં જોયું બેટા ઘણા બધા સજીવો વસે છે, કેટલા બધા સજીવો વસે છે, તો બધાને સમજવામાં, એના વિશે જાણવામાં, એને વર્ગીકરણ કરવા માટે બહુ ડિફિકલ્ટ છે બેટા. તો તમે સમજો કે સજીવ વિશ્વમાં ઘણી બધી વિવિધતા જોવા મળે છે, દરેક સજીવને અલગથી અભ્યાસ કરવું શક્ય નથી. તેથી અભ્યાસ માટે લાક્ષણિકતાઓને આધારે તેઓને અલગ જૂથમાં શું કરવામાં આવે છે બેટા? મૂકવું જરૂરી છે. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. ચલો, તો સજીવોને જોજો, અહીંયા તમારી ડેફિનેશન થશે બેટા ક્લાસિફિકેશન, એટલે કે વર્ગીકરણની ડેફિનેશન શું છે. તો સિમ્પલ વસ્તુ તમે સમજો કે અહીંયા તમને જે ડેફિનેશન આપેલી છે બેટા, એ ડેફિનેશનની અંદર જોજો, વન બાય વન શાંતિથી જોજો બેટા, કે સજીવોને બે વસ્તુ તમારી અંદર રાખવાની છે બેટા. એક તો સામ્યતા, સામ્યતાનો મતલબ છે સરખામણી, અને અમુક સરળતાથી જોઈ શકાય, અમુક સરળતાથી જોઈ શકાય તેવા જે છે એ પાયાના લક્ષણો જે છે એના તફાવતના આધારે જે છે એ અનુકૂળ જૂથોમાં અથવા તો બેટા શું કરવામાં આવે છે બેટા? તો કે વર્ગીકરણમાં જે છે એ વિભાજિત કરવામાં આવે છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો, તેને વર્ગીકરણ કહેવાય છે. શું કહેવાય છે બેટા? વર્ગીકરણ કહેવાય છે. યાદ રાખજો કે જે કોઈ આપણને સરખામણી જોવા મળે છે અને અમુક એવા લક્ષણો છે કે આપણે બાહ્ય આકાર વિદ્યાની દ્રષ્ટિએ, એટલે કે જે બહારથી જે કોઈ લક્ષણો જોવા મળે છે બેટા, એ લક્ષણોને એના તફાવતના આધારે જ્યારે કોઈ પણ સજીવને એક વિશિષ્ટ જૂથમાં, વર્ગમાં વિભાજિત કરવામાં આવે છે બેટા, અને આ પ્રકારની ટેકનિકને શું કહેવામાં આવે છે બેટા? ક્લાસિફિકેશન એટલે કે વર્ગીકરણ કહેવામાં આવે છે, રાઈટ? ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. નેક્સ્ટ તમે જોઈ શકો છો કે અહીંયા વર્ગીકરણની જરૂરિયાત શું છે. બધા ફંડા આપણે ક્લિયર કરી લીધા છે બેટા. થોડું એનું શોર્ટમાં આપણે જોઈએ તો જુઓ, અભ્યાસની સરળતા ખાતર, ત્યારબાદ અનુકૂલન માટેનું જ્ઞાન, ત્યારબાદ જે છે એ ક્રમશઃ ઉત્ક્રાંતિનું જ્ઞાન. કારણ કે એક વસ્તુ તમે સમજો કે આપણું પોતાનું નિર્માણ જે છે એ કોઈ એક કોષમાંથી થયું છે, ફલિતાંડમાંથી થયું છે. બટ ઓબ્વિયસલી બેટા, એક કોષી સજીવની પણ આપણે વાત કરીએ તો એની પણ નિર્માણ એક કોષમાંથી થયું છે બેટા. તો ધીમે ધીમે આ એક કોષીમાંથી બહુકોષી સજીવ બન્યા કેવી રીતે, રાઈટ? આ બધી જ વસ્તુનું ડિસ્કશન જે છે એ કરવા માટે આપણે કોની જરૂર પડશે બેટા? વર્ગીકરણની જરૂરિયાત પડશે, તો આપણને ઇઝીલી આઈડિયા આવશે. ત્યારબાદ તમને આપ્યું છે જાતિ વિકાસકીય સંબંધોના જ્ઞાન. તો એક વસ્તુ તમે સમજો કે ઉત્ક્રાંતિની દ્રષ્ટિએ એક જાતિમાંથી કદાચ નવી જાતિનું પણ નિર્માણ થયું હશે એવું માનવામાં આવે છે બેટા, રાઈટ? તો જાતિ ઉદ્વિકાસકીય સંબંધો છે એના જ્ઞાન, જેમ કે ફોર એક્ઝામ્પલ આપણે ગર્ભાવસ્થા જોઈએ તો ગર્ભાવસ્થાની અંદર અમુક એવા સ્ટેજ છે કે જે અલગ અલગ સજીવની અંદર ઓલમોસ્ટ આપણને સિમિલર જે છે સેમ જોવા મળતા હોય છે. તો એ છતાં આગળ જતા જે છે એની અંદર જે છે એ ઉદ્વિકાસની દ્રષ્ટિએ વિવિધતા જોવા મળે છે, રાઈટ? ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા, નવી જાતિના નિર્માણ માટે. નવી જાતિ નિર્માણ પામી છે તો એને પણ એક ક્લાસિફાઈ કરવા માટે કંઈક તો જોશે ઓળખવા માટે, તો એના માટેનો એક બેઝિક સ્ટેપ છે બેટા, એ છે વર્ગીકરણ. ચલો આગળ ડિસ્કસ કરીશું બેટા. નેક્સ્ટ તમને આપેલું છે ટેક્સોનોમી અને સિસ્ટમેટિક. મેં તમને કીધું ને કે વર્ગીકરણ કરવા માટે એક વિશિષ્ટ પ્રકારની શાખાનો ઉપયોગ થાય છે જેને ટેક્સોનોમી કહેવામાં આવે છે. ટેક્સોનોમી અને બીજું એનું નામ છે બેટા વર્ગીકરણ, સોરી, સિસ્ટમેટિક્સ કહેવામાં આવે છે. ટેક્સોનોમીનું ગુજરાતી છે વર્ગીકરણ વિદ્યા અને સિસ્ટમેટિકનો મતલબ છે બેટા પદ્ધતિસરનું વિજ્ઞાન, રાઈટ? તો ટેક્સોનોમી જે છે વન બાય વન આપણે જોયું છે કે ટેક્સોનોમી શબ્દ કોણે આપેલો છે, ટેક્સોનોમીનો અર્થ શું છે. ચલો તો જુઓ, ટેક્સોનોમી એટલે શું? તો કે જીવ વિજ્ઞાનની આ એક એવી શાખા છે બેટા કે જેની અંદર જે છે કે અમુક એવા સજીવો જે છે, સોરી, જીવ વિજ્ઞાનની એક એવી શાખા જેમાં સજીવોની ઓળખ વિધિ, નામકરણ અને વર્ગીકરણ. પણ રૂલ્સ છે બેટા કે કોઈ ચોક્કસ નિયમોને અનુસરીને જ આપવામાં આવે છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો બેટા. ફરી રિપીટ કરું છું બેટા કે આ એક જીવ વિજ્ઞાનની શાખા છે જેમાં કોઈ પણ સજીવ જે છે એને ઓળખવું, એનું નામકરણ કરવું અને વર્ગીકરણ કરવું. પણ અહીંયા કન્ડિશન એપ્લાય છે બેટા. કન્ડિશન શું છે? ચોક્કસ નિયમોને ધ્યાનમાં આપીને શું કરવામાં આવે છે બેટા? અહીંયા વર્ગીકરણ કરવામાં આવે છે. તો એ પ્રકારની જે જીવ વિજ્ઞાનની શાખા છે જેને ટેક્સોનોમી કહેવામાં આવે છે, વર્ગીકરણ વિદ્યા કહેવામાં આવે છે. ચલો ત્યારબાદ ટેક્સોનોમી શબ્દ જે છે એ કયા વૈજ્ઞાનિકે આપેલો છે બેટા? તો એપી ડી કેન્ડોલ બેટા, આ સાયન્ટિસ્ટ છે કે જેણે 1813માં જે છે એ આપ્યો હતો આ શબ્દ, ટેક્સોનોમી શબ્દ. આમ જોઈએ તો ટેક્સોનોમીનો મતલબ છે, ટેક્સિસનો મતલબ છે અરેન્જમેન્ટ બેટા, ગોઠવણી, રાઈટ? તો તમે જોઈ શકો છો બેટા કે અહીંયા અર્થ જે છે, ટેક્સિસનો મતલબ છે અરેન્જમેન્ટ અથવા તો ગોઠવણ. મેં તમને હમણાં જ વાત કરી બેટા. નોમોસનો મતલબ છે લો. તો આપણે કીધું ને, ચોક્કસ નિયમોને ધ્યાનમાં લઈને બેટા. શું લખવાનું છે? ચોક્કસ નિયમોને આધારે કોઈ પણ સજીવને જ્યારે ઓળખ વિધિ, નામકરણ અને વર્ગીકરણ કરવામાં આવે તો એને ટેક્સોનોમી એટલે કે વર્ગીકરણ વિદ્યા કહેવામાં આવે છે, રાઈટ? સેકન્ડ વર્ડ તમને જે આપેલું છે સિસ્ટમેટિક. એ સિસ્ટમેટિક શબ્દ છે બેટા એ લેટિન શબ્દ, રાઈટ? કે બેટા લેટિન શબ્દ, અને આ લેટિન શબ્દ જે છે એ કયા વર્ડ ઉપરથી બેટા? તો કે સિસ્ટમા વર્ડ ઉપરથી. આ વસ્તુ ખાસ યાદ રાખજો બેટા, રાઈટ? કયા વર્ડ ઉપરથી બેટા? સિસ્ટેમા શબ્દમાંથી જે છે એ ઉતરી આવ્યો છે, જેનો મતલબ થશે એક પ્રોપર મેનરની અંદર અરેન્જમેન્ટ કરવું, એક પદ્ધતિસરની ગોઠવણી કરવી, એને કહેવામાં છે બેટા સિસ્ટમેટિક્સ. જુઓ છો બેટા, અહીંયા તમને આપેલો છે, જેનો અર્થ છે સજીવોની. આ તમારી ડેફિનેશન થશે બેટા, રાઈટ? આ તમારી ડેફિનેશન થશે. ડેફિનેશન શું થશે બેટા? તો કે પદ્ધતિસરની જે ગોઠવણી જે છે, જેને શું કહેવામાં આવે છે? સિસ્ટમેટિક કહેવામાં આવે છે. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જોવું જોઈએ કે જીવ વિજ્ઞાનની આ એવી શાખા છે કે જેની અંદર તમને અહીંયા કઈ વસ્તુ જોવા મળશે બેટા? તો કે જેની અંદર આપણને જે છે એ ઓળખ વિધિ, ત્યારબાદ તમને જોવા મળશે નામકરણ, અને ત્યારબાદ જે છે એ કોનો સમાવેશ થાય છે બેટા? તો કે વર્ગીકરણનો સમાવેશ થશે. કોનો સમાવેશ થશે બેટા? વર્ગીકરણનો સમાવેશ થશે. અને આ ઉપરાંત, કારણ કે જો આપણે ટેક્સોનોમીની વાત કરીએ ને, તો એની અંદર આ ત્રણ વસ્તુ તો કોમન હતી: ઓળખ વિધિ, નામકરણ અને વર્ગીકરણ. બટ થોડું એડિશનલ પોઈન્ટ છે બેટા કે જેની અંદર ઉદ્વિકાસીય સંબંધોનો પણ સમાવેશ થાય છે. કોનો સમાવેશ થાય છે બેટા? ઉદ્વિકાસકીય સંબંધોનો સમાવેશ થશે. ચલો, ત્યારબાદ તમને જે આપેલું છે બેટા સિસ્ટમેટિક્સની અંદર, તો સિસ્ટમેટિક્સ એટલે શું? તો કે taxonomic characteristic plus evolutionary history. શું થશે બેટા? ફરી એક વખત રિપીટ કરું છું, શાંતિથી શાંતિથી જુઓ બેટા. Systematics is equal to taxonomic characteristic plus evolutionary history. તો ઇન શોર્ટ કે અહીંયા વર્ગીકરણ વિજ્ઞાનની લાક્ષણિકતા શું હતી બેટા? ઓળખ વિધિ, નામકરણ અને વર્ગીકરણ. પ્લસ એની અંદર આપણે એક જ વસ્તુ એડ કરી છે બેટા, એ છે ઉદ્વિકાસ. તો આ જે ઉદ્વિકાસ છે, ઇતિહાસ, આ બંને વસ્તુ ભેગા મળીને જે બંને છે બેટા આપણી જીવ વિજ્ઞાનની શાખા, તેને સિસ્ટમેટિક્સ અને ગુજરાતીમાં પદ્ધતિસરનું વિજ્ઞાન કહેવામાં આવે છે. ચલો, ત્યારબાદ લિનિયસ એક સાયન્ટિસ્ટ છે બેટા. જોજો, એક અર્ન્સ્ટ મેયર સાયન્ટિસ્ટ આવી ગયો બેટા અને એક એપેડિકોન એપિડિકેન્ડોલ સાયન્ટિસ્ટ આવી ગયું બેટા. અને ત્રીજો જે વૈજ્ઞાનિક છે બેટા, એ વૈજ્ઞાનિકનું નામ છે લિનિયસ. લિનિયસ આ ચેપ્ટરની અંદર વારે ઘડીએ આવ્યા કરશે બેટા, એટલે તમે જે છે એ લિનિયસ જે છે એ ભૂલાવવું ન જોઈએ. આગળ આપણે નિયમ બી જોશું, શું કામ, શા માટે, એ બધી ડિસ્કશન કરશું. તો લિનિયસે બેટા એક પ્રકાશન, એક એટલે એક પબ્લિકેશન કર્યું છે બેટા, એક બુક લખી છે, જેનું ટાઇટલ તરીકે એને શું કીધું છે? સિસ્ટમા નેચરા. જેનો પ્રયોગ કર્યો છે બેટા? સિસ્ટમા નેચરા શબ્દનું પ્રયોજન કર્યું હતું, રાઈટ? અને વર્ગીકરણ વિદ્યાની શાખાઓની જો આપણે વાત કરીએ તો ઘણી બધી વિદ્યા શાખા છે, એનું હમણાં આપણે જોઈએ છે બેટા. તો તમે સિમ્પલ જોઈ શકો છો બેટા કે અહીંયા તમને ઘણી બધી શાખાઓ નામ આપેલા છે, જેમાં પહેલું તમને આપેલું છે બેટા ક્લાસિકલ, એટલે કે આલ્ફા ટેક્સોનોમી પણ કહી શકાય છે, બરાબર? શું કહેવામાં આવે છે બેટા? ક્લાસિકલ અથવા તો ટેક્સોનોમી. તો ઇન શોર્ટ કે સિમ્પલ જે આપણને બાહ્ય લક્ષણો દેખાય છે અને એના આધારે કોઈ બી વર્ગીકરણ કરીએ છીએ બેટા, તો એને આલ્ફા ટેક્સોનોમી કે ક્લાસિકલ ટેક્સોનોમી કહેવામાં આવે છે. ત્યારબાદ તમને આપે છે બેટા મોર્ફો ટેક્સોનોમી. અહીંયા શું છે બેટા? જે દેખાય છે એના આધારે, આમાં ઓલ ઓવરઓલ કે બાહ્યકાર વિદ્યા જે છે એના આધારે જે કોઈ લક્ષણો દેખાય, જેમ કે ફોર એક્ઝામ્પલ એવું સમજો કે આપણી સામે કોઈ એક વૃક્ષ છે, રાઈટ? અને એ વૃક્ષની અંદર કઈ કઈ વસ્તુ આપણને બાહ્યકાર વિદ્યાની દ્રષ્ટિએ દેખાય છે? તો એક તો આપણને સ્ટેમ એટલે કે થડ જોવા મળશે, રાઈટ? ત્યારબાદ જે છે એ આપણને પર્ણ જોવા મળશે. ત્યારબાદ જે છે એ જે ટ્રી જે છે એ નાના નાના શાખામાં વિભાજિત થતી જોવા મળે છે. પર્ણ જે માન લો કે એની અંદર કલિકા અવસ્થામાં પુષ્પ જોવા મળશે, તો પુષ્પ પણ તમને જોવા મળશે. ઇવન પર્ણ જો કલિકા અવસ્થામાં હોય એ પણ તમને જોવા મળશે. તો ઇન શોર્ટ જે કોઈ આપણને બાહ્યકાર વિદ્યા લક્ષણો દેખાય છે એને આપણે ઇન્ક્લુડ કરીશું બેટા મોર્ફો ટેક્સોનોમી તરીકે. ચલો ડન. ત્યારબાદ તમને આપ્યું છે બેટા નેચરલ ટેક્સોનોમી, પ્રાકૃતિક વર્ગીકરણ. તો નામ ઉપરથી જ બેટા કઈ વસ્તુને બેટા? તો કે પ્રાકૃતિક અથવા તો કુદરતી સંબંધોને ધ્યાનમાં લઈ અને જ્યારે ટેક્સો મતલબ અભ્યાસ કરવામાં આવે છે તો એ પ્રકારની શાખાને નેચરલ ટેક્સોનોમી કહેવામાં આવે છે. ત્યારબાદ તમને આપ્યું છે ફાઇલોજેનેટિક. તો મેં તમને કીધું નાની પહેલા જ કે વિવિધ સજીવો વચ્ચેના જે ઉદ્વિકાસીય સંબંધો પર જે આધારિત શાખા જે છે જેને શું કહેવામાં આવે છે બેટા? ફાઇલોજેનેટિક એટલે કે જાતિ વિકાસકીય ટેક્સોનોમી કહેવામાં આવે છે. ત્યારબાદ તમને આપેલું છે બેટા એક્સપેરિમેન્ટલ એટલે કે પ્રાયોગાત્મક વર્ગીકરણ વિદ્યા. તો experimental determination of the genetic interrelationship, આનો મતલબ શું છે તમે સમજી લો કે જ્યારે કોઈ પણ જનીન જે છે, રાઈટ, હવે આ જનીનના જે આંતર સંબંધો જે છે જે એક્સપેરિમેન્ટલી, જે પ્રાયોગિક રીતે જે છે એ જ્યારે ડિટરમાઇન કરવામાં આવે, રાઈટ, ડિટરમાઇન કરવામાં આવે ત્યારે એ પ્રકારની શાખામાં એક શાખાને એક્સપેરિમેન્ટલ એટલે કે પ્રાયોગાત્મક કહેવામાં આવે છે. ચલો, ત્યારબાદ બેટા આપેલું છે બેટા, નેક્સ્ટ તમને આપેલું છે અલગ અલગ ટેકનિક આપેલું છે. કીમોટેક્સોનોમી, વનસ્પતિના રાસાયણિક ઘટકો વિશે જ્યારે આપણે અભ્યાસ કરવો હોય ને તો બેટા એ પ્રકારની શાખાને કીમોટેક્સોનોમી કહે છે. સમજો, હવે આની અંદર તમને માઇનર થોડો ડિફરન્સ તમે હોઈ શકે છે. અહીંયા જોવું છે, વનસ્પતિને બદલે બેટા પ્રાણીઓ આપી દે તો બેટા સ્ટેટમેન્ટ ખોટું થઈ જશે, કારણ કે અલ્ટિમેટલી આપણે એનસીઆરટી જે છે એને ભાગવત ગીતા માનીને ચાલવાની છે. એ કીએ એટલે સાચું, એમાં પછી આપણે કોઈ એલિગેશન નહીં કરવાના, બરાબર? કારણ કે અલ્ટિમેટલી આપણે માર્ક્સ જોઈએ છે બેટા, કારણ કે એનસીઆરટીમાં જે લખેલું હશે એ જ પ્રમાણે આપણને જે છે એ માર્ક્સ મળશે. તો તમારે અહીંયા યાદ રાખવાનું છે બેટા કે વનસ્પતિઓના રાસાયણિક ઘટકો વિશે જ્યારે અભ્યાસ કરવો હોય તો એને કીમોટેક્સોનોમી એટલે કે રાસાયણિક વર્ગીકરણ વિદ્યા કહેવામાં આવે છે. ત્યારબાદ તમને આપ્યું છે ન્યુમેરિકલ એટલે કે સંખ્યાકીય વર્ગીકરણ વિદ્યા. નામ ઉપરથી જ કે જે કોઈ લક્ષણો આપણે પોતે જોયેલા છે એને આપણે આંકડાની સંખ્યા કે સંકેતો ઉપર જ્યારે નિર્દિષ્ટ કરવામાં આવે બેટા, તો એ પ્રકારની શાખાને શું કહેવામાં છે? ન્યુમેરિકલ, સંખ્યાકીય કહેવામાં આવે છે. ત્યારબાદ તમને આપ્યું છે બેટા સાઇટોટેક્સોનોમી, રાઈટ, જેને કોષ વર્ગીકરણ વિદ્યા કહેવામાં આવે છે બેટા. શું કહેવામાં આવે છે? કોષ વર્ગીકરણ વિદ્યા. તો આ કોષ વર્ગીકરણ વિદ્યા છે જેની અંદર રંગસૂત્ર સંખ્યા, રચના, વર્તણૂકના આધારે જ્યારે અભ્યાસ કરવામાં આવે તેનો કોષ વર્ગીકરણ વિદ્યા કહેવામાં આવે છે, રાઈટ? રંગસૂત્ર યાદ રાખજો, સાઇટો એટલે કે કોષ એટલે રંગસૂત્રની વાત થાય છે બેટા. તો રંગસૂત્રની અંદર આપણે સંખ્યા, રચના, વર્તણૂકના આધારે જ્યારે અહીંયા અભ્યાસ કરવામાં આવે તો એને સાઇટોટેક્સોનોમી કહેવાય. આના વિશે આપણે સેકન્ડ ચેપ્ટરમાં પણ વાત કરીશું બેટા. ત્યારબાદ તમને આપણે છે બેટા કોષ કેન્દ્રીય વર્ગીકરણ વિદ્યા. અહીંયા થોડું બેટા પેલું લખવામાં પ્રોબ્લેમ થઈ છે. કોષ કેન્દ્ર એ કેરિયો છે, karyo taxonomy, KARYO, karyo taxonomy, કોષ કેન્દ્રીય વર્ગીકરણ. આ વારીકરણ નથી બેટા, વર્ગીકરણ છે, વર્ગીકરણ વિદ્યા. તો કોષ કેન્દ્ર, ઓકે, કોષ કેન્દ્ર અને રંગસૂત્ર અભ્યાસના આધારે જ્યારે કોઈ શાખાનો સમાવેશ થાય છે બેટા તો એને કેરિયો ટેક્સોનોમી કહેવામાં આવે છે. અને ત્યારબાદ છે તમને આપે છે બેટા પ્રેક્ટિકલ, રાઈટ? તો પ્રેક્ટિકલ એટલે કે પ્રાયોગાત્મક, right? Utility of the organism એટલે કે પ્રેક્ટિકલનો મતલબ શું છે તમે સમજી લો. જ્યારે કોઈ પણ સજીવનો આપણે ઉપયોગ કરીએ છીએ તો એ ઉપયોગિતાના આધારે જે કોઈ શાખા જે છે બેટા એ શાખાનું નામ શું છે બેટા? પ્રેક્ટિકલ ટેક્સોનોમી કહેવામાં આવે છે. ચલો, ત્યારબાદ તમને જે આપેલું છે બેટા નિયો સિસ્ટમેટિક. તો નિયો સિસ્ટમેટિકનો મતલબ શું છે બેટા? તો કે નિયો સિસ્ટમેટિક એ સિસ્ટમેટિકનો ખ્યાલ આપે છે. તો સિસ્ટમેટિક્સ એટલે આપણને ખબર છે પદ્ધતિસરનો પદ્ધતિસરની ગોઠવણી, કોઈ પણ સજીવને એનું કઈ કઈ વસ્તુ નામકરણ, ઓળખ વિધિ જે છે, ઉદ્વિકાસીય જે કોઈ માહિતી જે છે એના આધારે જે કોઈ ક્લાસિફિકેશન, જે કોઈ આપણે ગોઠવણી કરે છે સજીવની, એને કહેવામાં છે બેટા સિસ્ટમેટિક્સ કહેવામાં આવે છે, રાઈટ? જેમાં દરેક જાતિ જે છે એ ઉદ્વિકાસથી નિર્માણ પામે છે એવું કહેનાર કોણ છે બેટા? તો કે નિયો સિસ્ટમેટિક્સ કહેવામાં આવે છે. ડન. તો આ રીતે જે છે તમે નેક્સ્ટ તમને જે આપેલું છે બેટા કે આ ખ્યાલ 1940માં જુલિયન હક્ઝલી બેટા, જુલિયન હક્ઝલી એક સાયન્ટિસ્ટ છે કે જેણે નિયો સિસ્ટમેટિક્સ વિશે માહિતી આપેલી છે. તો નિયો સિસ્ટમેટિકમાં જીવવિજ્ઞાનની વિવિધ ક્ષેત્રોના તમામ જાણીતા પુરાવાઓને ધ્યાનમાં લેવામાં આવે છે. ક્લિયર? તો આ રીતે જે છે બેટા, જે બેઝિક જે તમને આપેલું છે બેટા, એ બેઝિક વસ્તુ જે છે એ આપણે અહીંયા કમ્પ્લીટ કરી છે બેટા, રાઈટ? તો નેક્સ્ટ લેક્ચરની અંદર એક મળીએ છીએ એક નવા ટોપિકની સાથે. Thank you so much.